રાધનપુર સરકારી હોસ્પિટલ ખાતે ઓપરેશન સિંદૂર અંતર્ગત રક્તદાન દેશ કે નામ સૂત્ર સાથે આપાતકાલીન સમય પહોંચી વળવા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. રાધનપુરની સરકારી રેફરલ હોસ્પિટલ ખાતે પાટણ જિલ્લાના કલેક્ટરના આદેશ અનુસાર બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. રાધનપુર શ્રી રામ સેવા સમિતિ અને સુરભી ગૌશાળા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલમાં ભારત અને પાકિસ્તાનનો તણાવ વધી રહ્યો છે, ત્યારે ભારત પાકિસ્તાનના યુદ્ધની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પાટણ જિલ્લા કલેક્ટરે સેવાભાવી સંસ્થાઓને બ્લડ એકત્રિત કરવા જણાવવા સંસ્થાઓ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પાટણ જિલ્લાની અંદર 6000 બોટલ બ્લડ સ્ટોક રાખવાનો હોય, જેને ધ્યાનમાં રાખીને રાધનપુર શ્રી રામ સેવા સમિતિ દ્વારા કલેક્ટરના આદેશ અનુસાર બ્લડ એકત્રિત કરવા સૂચના મળી સાથે જ રાધનપુર શ્રી રામ સેવા સમિતિ દ્વારા રાધનપુર હોસ્પિટલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ શરૂઆત કરી દેવામાં આવ્યો છે. Bureau report, Anil Ramanuj, Radhanpur, Patan.
પહેલગામની અંદર આપણે સૌ જાણીએ છીએ એ રીતે નિર્દોષ પ્રવાસીઓ ઉપર કાયરતાપૂર્ણ હુમલો કરવામાં આવ્યો. એના જવાબ અનુસંધાને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને આપણું સૈન્ય સાથે રહી અને ઓપરેશન સિંદૂર જે અત્યારે ચાલી રહ્યું છે, આ ઓપરેશન સિંદૂરમાં પહેલગામમાં જે જે બહેનોના સિંદૂર છીનવાઈ ગયા, તો એનો જવાબ ભારત સરકાર, આપણું સૈન્ય આપી રહ્યું છે. તો આવા પ્રસંગે જો આપણે બી કંઈક નુકસાન થાય અને કંઈ લોહીની, રક્તની જરૂર પડે, તો એ માટે આજે અહીંયા સરકારશ્રી તથા રામ સેવા સમિતિ સાથે મળી અને અહીંયા રેફરલ ખાતે આજે બ્લડ ડોનેશન કેમ્પ રાખેલ હતો. સવારે 9:30 વાગે શરૂઆતમાં સૌ પહેલા હું ને મારા પરિવારમાંથી મારી દીકરી બંને જણા આવી અને આજે અમે અહીંયા લોહી રક્તદાન કરેલ છે. હું અહીંયા ઉદ્યોગ ચલાવું છું, અંબા ઇન્ડસ્ટ્રીઝ. પૂર્વ શહેર ભાજપ પ્રમુખ તરીકે 4 વર્ષ મેં સેવા આપેલી છે. આપણે દેશ માટે બધા તત્પર રહીએ, જે કંઈ જરૂરિયાત પડે તો આપણે બધા સર્વસ્વ આપણું આપવા માટે તૈયાર રહીએ. બસ એ માટે જ આજે મેં બ્લડ ડોનેશન કેમ્પમાં બ્લડ ડોનેટ કરેલ છે. જય હિન્દ, વંદે માતરમ. કલ્પેશભાઈ દેવચંદભાઈ ઠક્કર, અંબા ઇન્ડસ્ટ્રીઝ, રાધનપુર.
22 એપ્રિલના રોજ પહેલગામ મુકામે પાકિસ્તાન કૃત આતંકવાદીઓએ કાયરતાપૂર્વક હુમલો કરેલો અને જેમાં 28થી વધુ લોકોના મૃત્યુ થયેલા. આ અનુસંધાને આપણા સેનાએ ઓપરેશન સિંદૂર ઓપરેટ કરી અને 12થી વધુ એમના આતંકવાદીઓના ઠકાણા નષ્ટ કરેલ છે. જે અનુસંધાને અત્યારે બંને દેશ વચ્ચે તણાવભરી સ્થિતિ ચાલી રહી છે અને કટોકટીમાં ઇમરજન્સી સમય ગમે ત્યારે રક્તની જરૂરિયાત ઊભી થઈ શકે છે. જે અનુસંધાને આજે રેફરલ હોસ્પિટલમાં બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે.
એની સાથે સાથે અમે સરકારને પૂર્ણ ખાતરી આપી છે કે જ્યારે પણ જરૂર પડે ત્યારે રાધનપુર નગર તન મન ધનથી ખભે ખભો મિલાવી સરકાર તથા તંત્રની સાથે હર હંમેશ ખડા પગે રહેશે. લાલાભાઈ, આશાપુરા હાર્ડવેર, રાધનપુર.